અશોકભાઈ ગિરધરભાઈ, ગામ વડેખણ, તાલુકો લખતર, જિલ્લો સુરનગર. મેં મેલડીમાંના 5 રવિવાર ભરવાનું કીધું હતું અને આમાં મારા બોનનો ભાણો છે, એ ઇન્ડિયન આર્મીમાં સિલેક્ટ થઈ ગયો છે પહેલી ટ્રાયમાં તે, એટલે અમારા બીજો રવિવાર છે અત્યારે.
એટલે સિલેક્ટ થઈ જાય એની માટે તમે માનતા?
હા.
ફર્સ્ટ ટ્રાયમાં જ હું ઇન્ડિયન આર્મીમાં સિલેક્ટ થઈ ગયો અને બેંગ્લોર કર્ણાટક મારે ટ્રેનિંગ સેન્ટરમાં જવાનું છે 25-26 તારીખે.
25-26 તારીખ. બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં.
મને માનતામાં શું રાખ્યું હતું તમે?
શ્રીફળ ને બસ એ જ તે અગર ચૂંદડી જેવું.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી khunkhaar મેલડીને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, khunkhaar મેલડીને મોતીડે વધાવો.
રસ્તો છે અને આ વાડ જેવું છે અને આ ઘર છે. આગળ થોડું ખુલ્લું હતું, આગળ લીમડી બીમડી બધું હતું, આ બાદ પીપળો હતો, હતું ને?
હા, મારી
આ બસ એની વાત કરું છે જગ્યાની.
હા.
એ જગ્યા પર આત્મહત્યા કરીને કોઈ ભાઈ મરી ગયેલી છે, જાણો છો? રામ જાણે.
જાણો તમે?
હવે વાતો કરી જશે આજુબાજુ.
કોઈ આત્મહત્યા કરી મરી ગયો એવું એ જગ્યા પર?
એ મારા ફોઈ મરી ગયા હતા સળગીને.
સળગીને મરી ગયા હતા તમારા કોઈ?
હા.
ગોડા, એને શું કહેવાય?
આત્મહત્યા જ કહેવાય ને.
આત્મહત્યા.
તમે હરગાઈ હતી?
ના ના ના.
આ એ ધૂણ છે.
મારી રામ.
આ એ રોવો છે અત્યાર સુધી કે કાકાની દીકરી, તો કાકાની દીકરી તમારે લોહીએ ના લાગે?
લોહીએ લાગે જો.
આ એ ધૂણ છે આત્મહત્યા કરેલી.
હિના પરમાર.
ક્યાંથી આવો?
સોજિત્રા.
શું માનતા રાખી હતી?
હા, 9 વર્ષ મેરેજ કર્યા થયા છે, પ્રેગ્નન્સી નથી રહેતી. મેં એક જ મહિનો થયો અહીંયા બાધા રાખી, એમાં પોઝિટિવ આવી ગયું.
એટલે આગળ લગ્ન કરે 9 વર્ષ થયા હતા, પણ સારા દિવસો નતા જતા.
હા, પહેલાં એકવાર થયેલું પણ મિસ થઈ ગયેલું. ફરી વખતે પછી નહોતું રહેતું. બહુ બાધા બી રાખી, બહુ દવા કરી અહીંયા. હા, એક જ મહિનામાં મને પોઝિટિવ રિઝલ્ટ મળી ગયું. તો 2-3 જણે કહ્યું કે આવું જાઓ તમે, ઘરેથી બી રાખો માનતા. ઘરેથી બી મેં ખાલી માનતા જ રાખેલી, શ્રીફળ, ચુંદરી, અગરબત્તી અને પેંડા ચડાવીશ, એમાં મને પોઝિટિવ આવી ગયું.
આજે પહેલી જ વાર આવ્યા?
હજુ પહેલી જ વાર આવી છું. હા.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
khunkhaar Meldi.
ઘરે બેઠા વિડીયો?
હા, ઘરે બેઠા.
ભરતભાઈ.
ક્યાંથી આવવાનું?
હું ભગવાનપર ગામ, લીંબડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. શું માનતા રાખી હતી?
મેં માનતા રાખી હતી, મારી વાઈફને 2 વાર છોકરી અને 2 વાર કસુવાવડ થઈ હતી અને છેલ્લા 4 વર્ષથી મારા દીકરાની માનતા હતી. ઘણી જગ્યાએ માનતા રાખી, બહુ બધું રાખ્યું. પછી હું હાવ નાસ્તિક માણસ થઈ ગયો.
મેં કોઈ દિવસ દીવો અગરબત્તી બધું બંધ કરી દીધું. પછી છેલ્લા એક વર્ષથી અહીંયા આવું છું, પાંચમા મહિનાથી. ત્યારથી હું ખુંખાર મેલડી માને બહુ બહુ જ માનું છું. લગભગ 30 રવિવાર ભર્યા છે મેં. અને આજે ચાલતા જે માનતા હતી એ પૂરી કરી અને ચાલતા આવ્યો અને મારા મમ્મીની બધા સાધનમાં આવ્યો અને હું ચાલતા મારી માનતા પૂરી કરી અને દીકરાનું નામકરણ કરાવવા આવ્યો છું. અને ખુંખાર મેલડી માએ દયા રાખી અને દીકરાનો મસ્ત ક્યુટ એવો દીકરો આપ્યો છે, જેવો જોઈતો હતો એવો જ. કે જ્યારે મારે પહેલી છોકરી થઈ ને ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું, મેં આજ સુધી મારા મમ્મીને કે મારા પપ્પાને પણ નથી કીધું, આજે હું ખુલ્લામાં કહું છું કે મારી વાઈફને એવું કીધું હતું કે તને દીકરો કોઈ જાત કોઈ વાતે કોઈ ચાન્સ જ નથી, દીકરીઓ ખરી પણ કે કોઈ કોથળીમાં કોઈ પ્રોબ્લેમ છે તો કે તમારે દીકરાની આશા છોડી દેવાની.
પહેલા રવિવાર સાનિધ્યમાં પગ મેલ્યો ત્યારથી તને એવો વિશ્વાસ બંધાઈ ગયો, હાલ છે તો આજ હાલ છે, બીજું કોઈ નહીં હાલ.
કોઈ નહીં હાલે, સાચી વાતમાં.
એ વિશ્વાસનું પ્રમાણ રાખ્યું.
હા માં.
ડોક્ટરે એવું કહેતા કે હવે નહીં થાય,
નહીં થાય, ડોક્ટરે ના જ પાડી હતી.
તો અશક્યનું શક્ય બનાવ્યું.
શક્ય થયું માં.
એ જ હું રોમ વારી મેલડી.
હા માં, રામ રામ.
તમે તમારા મનથી એવું નક્કી કર્યું કે માતાજીએ દીકરો આલ્યો છે તો માતાજી જ નામ પાડશે,
હા હા, માતાજી નામ પાડે, જે માં નામ પાડે એ અમારે શક્યતા.
કોઈ વાંધો નહીં.
એ તમારે નામ રાખવાનું માં.
એનું નામ ચિંતન,
ચિંતન, રામ રામ મળે, રામ મળે,
જે 24 કલાક મારું જ ચિંતન કર્યા કરશે.
મામા.
રામ મળે, રામ ભલે, રામ રામ.
આશીર્વાદ. રામ રામ.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી khunkhaar મેલડીને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, khunkhaar મેલડીને મોતીડે વધાવો.